ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા નીકળી છે. આ રથયાત્રાની અંદર 101 ટ્રક અને ટેબલો જોડાયેલા છે, જેની દરેકની અલગ અલગ થીમ છે. આપ દ્રશ્યની અંદર હવે જે ટેબલો જોઈ રહ્યા છો એ ભવિષ્યની ઉર્જા એવા ટેગ સાથે બનાવવામાં આવેલો આ ટેબલો છે. પવનચક્કી દર્શાવવામાં આવી છે અંદર, જે આગામી દિવસોની અંદર ઘણી જ ઉપયોગી અને મહત્વપૂર્ણ સાબિત થવાનું છે અને અત્યારે પણ સાબિત થઈ રહ્યું છે. બિન જે પરંપરાગત ઉર્જા છે તેનો આ સંદેશો આપતો ટેબલો અહીંથી જોવા મળી રહ્યો છે. ગ્રીન ગ્રોથ, ગ્રીન ગુજરાત, વધુ સારું ભવિષ્ય બનાવીએ, ઉર્જા બચાવીએ તેવું પણ સ્લોગન આપવામાં આવ્યું છે. પવનચક્કી છે એક તરફ, તો એક તરફ અહીંયા સોલર પેનલ પણ દર્શાવવામાં આવી છે. બિજલી કા ઈશાન હમારા હી હૈ, સહારા બચાએ હમ બિજલી હર બાર, રોશન રહે સારા સંસાર, એ રીતના અહીંયા સ્લોગન પણ લખવામાં આવ્યું છે. તો સૂર્યપ્રકાશથી ઉત્પન્ન થતી વીજળી, પવનથી ઉત્પન્ન થતી વીજળી માટેનો આ સંદેશો આપતો ટેબલો છે. 101 ટ્રક અને ટેબલો અલગ અલગ થીમ આધારિત બનાવવામાં આવ્યા છે, જેમાં આ ટેબલો પણ એક સામાજિક સંદેશ આપતો આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.